સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી ડ્રાઈવર કમ પંપ ઓપરેટરોના પગાર ધોરણમાં થયેલા અન્યાયને દૂર કરવાની માંગ કરાઈ છે.
સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા સુરત મહાનગરપાલિકાના કમિશનરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મનપાની સામાન્ય સભામાં ગત 3 ઓગસ્ટ 2009ના પત્રકમાં એના ક્રમ નંબર 14થી 27માં વિવિધ ડ્રાઈવર કમ ઓપરેટરની જુદી જુદી જગ્યાએ એક વહીવટી સુધારણા પગલાં હેઠળ ફેરનામાભિદાન કરી ડ્રાઈવરનું નામ આપવામાં આવ્યા હતા. તેમજ આ જુદી જુદી કેટેગરીનો પગાર ધોરણ જે 3050થી 4590, 4000થી 6000, 4500થી 7000, 5000થી 8000 હતો. તેમજ તેનો ગ્રેડ પે પણ 2400 રૂપિયા હતો. પરંતુ દુઃખની વાત એ છે કે ડ્રાઈવર ઉપરાંત વિવિધ પ્રકારના ઓપરેટિંગ કામગીરી કરનારા કર્મચારીઓને ખરેખર પગાર ધોરણ છે તેના કરતાં વધુ પ્રકારની કામગીરી કરવાની ફરજ પડાય છે. તેથી અન્યાયને દૂર કરવા માંગ કરાય છે.
ઇકબાલભાઈ, શું રજૂઆત કરી છે તમે?
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકાનું ફાયર એન્ડ ઇમરજન્સી ખાતું એ સતત 24 કલાક ધબકતું હૃદય છે અને જો એ હૃદય બંધ પડી જાય તો શું પરિસ્થિતિ થાય એ આપણે જાણીએ છીએ, એક ક્ષણ માટે બંધ પડે તો. સુરત મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગમાં જે અમારા કર્મચારીઓ, ખાસ કરીને ડ્રાઈવર કમ પંપ ઓપરેટરો ફરજ બજાવે છે, એ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરનો 2009માં એક ઠરાવ કરીને એમનું જે જૂનું પગાર ધોરણ હતું એ પગાર ધોરણ ઓછું કરી નાખવામાં આવ્યું, એમનો ગ્રેડ પે પણ ઓછો કરી નાખવામાં આવ્યો અને 14 જેટલી કેડરને એકત્ર કરીને એને માત્ર ડ્રાઈવર નામ આપી દેવામાં આવ્યું. જ્યારે આજે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગમાં 290 જેટલા ડ્રાઈવર કમ પંપ ઓપરેટરો પોતે 24 કલાક પોતાના જીવના જોખમે ફરજ બજાવી રહ્યા છે, ત્યારે એ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરોને પગાર વધારવાને બદલે પગાર ઓછો કરી નાખવામાં આવ્યો છે. અમારા માટે ખૂબ દુઃખદ બાબત છે. જે કર્મચારીઓ 2009 પહેલાંથી ફરજ બજાવે છે એ લોકો પણ આ જ પ્રકારની કામગીરી કરે છે, એ લોકોને પગાર વધારે મળે છે અને ત્યાર પછી જે ભરતી થયેલા ડ્રાઈવર કમ પંપ ઓપરેટરો છે એને પગાર ઓછો મળે છે. આ કેવો ન્યાય? સરકારનો કાયદો છે, સરકારનો કાયદો કહે છે કે સમાન કામ સમાન વેતન. જ્યારે આ સમાન કામ સમાન વેતનના કાયદાનો ભંગ થઈ રહ્યો હોય ત્યારે યુનિયનોએ અહીંથી રજૂઆત કરવાની ફરજ પડી છે અને એના થકી આજે અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે ગયા હતા. ડેપ્યુટી કમિશનર શ્રી કમલેશભાઈ નાયક સાથે રૂબરૂ ચર્ચા વિચારણા થઈ છે અને એમણે એક આશ્વાસન આપ્યું છે, બાહેંધરી આપી છે અને કમિશનર સાહેબ સાથે ચર્ચા થઈ છે આ બાબતે એવું જણાવ્યું છે. અને જે કર્મચારીઓ આ બાબતે એની જે વિશેષ લાયકાત જે છે લાયસન્સ અંગેની એની વિશેષ લાયકાતો અને તમામ બાબતોને ધ્યાનમાં રાખીને એ પગાર ધોરણમાં ફરી પાછો ફેરફાર કરી આપવામાં આવશે એવી અત્યારે અમને હૈયા ધરપત આપી છે. અને એનાથી અમારા જે કર્મચારીઓ છે એ કર્મચારીઓમાં અત્યારે ખુશાલી છે અને અમે ઈચ્છીએ છીએ કે કમિશનરશ્રી અને અધિકારીઓ દ્વારા આ અમારી જે માંગણી છે એ માંગણીને એક માસની અંદર 30 દિવસમાં પૂરી કરવામાં આવશે એવી અત્યારે અહીંથી અમારી આ રજૂઆત અને અપીલ કરીએ છીએ.
માંગ પૂરી ન થાય.
ડ્રાઈવર કમ પંપ ઓપરેટરો સાથે ઘણા સમયથી ચાલી રહેલા પગાર ધોરણને લઈને અન્યાયને તાત્કાલિક દૂર કરવાની કામદાર મંડળ દ્વારા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.